છોટાઉદેપુરના ઘેલવાડ મુકામે આવેલ ગોકુલધામ રિસોર્ટ ખાતે છોટાઉદેપુર જિલ્લાના આચાર્ય સંઘનું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું, જેમાં છોટાઉદેપુર જિલ્લા શિક્ષણાધિકારી, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ, છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ, પૂર્વ ગુજરાત રાજ્ય ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના સભ્ય, ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી અધિવેશનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર જિલ્લા આચાર્ય સંઘના આજના અધિવેશનમાં રાજ્યના પ્રમુખ તરીકે ઉપસ્થિત રહેવાનું થયું. આ અધિવેશન શૈક્ષણિક અને વહીવટી બાબતોની ચર્ચાનું અધિવેશન હોય છે. રાજ્યના પ્રમુખ તરીકે અમે જિલ્લાના જે આચાર્ય મિત્રો છે, એમના કંઈ પ્રશ્નો છે, એમની રજૂઆતો છે, એને અમે અધિવેશનમાં સાંભળતા હોઈએ છીએ. આખા વર્ષ દરમિયાન શૈક્ષણિક કેવા પ્રકારની પ્રવૃત્તિ શાળા કક્ષાએ કરી શકાય, નવી શિક્ષણ નીતિ જે આવી રહી છે એના સંદર્ભમાં આચાર્યોએ કેવી રીતે સજ્જતા થઈ શકે, એના સંદર્ભમાં અધિવેશનમાં અમે ખુલ્લા મનથી ગોષ્ઠી કરતા હોઈએ છીએ. અને આ રીતે એક જિલ્લા કક્ષાએ દર વર્ષે આવું અધિવેશન કરીને આચાર્યોની સજ્જતા કેવી રીતે થાય એ પ્રકારનું એક વહીવટી અધિવેશન, શૈક્ષણિક અધિવેશન અમે આજે યોજ્યું છે.
સહિત સોમરા, Divyang News, Chhota Udepur.